નમસ્કાર મિત્રો, રાહુલજીની રેશનલ સભા Raolji Uvachમાં ફરી એકવાર સૌનું સ્વાગત છે. મિત્રો, આજે અઠ્યાવીસમી ફેબ્રુઆરી એટલે આપણા દેશમાં, ભારતમાં નેશનલ સાયન્સ ડે ગણાય છે, એ રીતે ઉજવાય છે, મનાવાય છે. અઠ્યાવીસમી ફેબ્રુઆરીએ આ દિવસ રાખવાનું એક કારણ, મહત્વનું કારણ એ છે કે અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો ને અઠ્યાવીસમાં આપણા એક મહાન વૈજ્ઞાનિક સીવી રામને રામન ઇફેક્ટની શોધ કરી હતી અને એના અનુસંધાનમાં એમને ઓગણીસો ને ત્રીસમાં નોબેલ પ્રાઇઝ મળ્યું હતું, ફિઝિક્સનું નોબેલ પ્રાઇઝ મળ્યું હતું. એટલે એ દિવસ અઠ્યાવીસ ફેબ્રુઆરી ઓગણીસો અઠ્યાવીસના દિવસને યાદ રાખીને આપણે ભારત સરકારે આપણે સાયન્સ ડે જાહેર કરેલો છે, રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ. હવે એમનો જન્મ તો અઢારસો ને અઠ્યાવીસ અઠ્યાસીના નવેમ્બરમાં થયેલો, એટલે ઘણા મિત્રો આ દિવસને એમનો જન્મદિવસ ગણાવે છે, એ ખોટી વાત છે. પરંતુ એમને ઓગણીસો ને ત્રીસમાં નોબેલ પ્રાઇઝ મળેલું. એ વાતને આજે બે હજાર પચીસમાં પંચાણું વર્ષ થયા. પંચાણું વર્ષ થયા મિત્રો ભારતને, ત્યાર પછી સાયન્સમાં કોઈ નોબેલ પ્રાઇઝ મળ્યું નથી. નોબેલ પ્રાઇઝ મળ્યા છે, શાંતિના મળ્યા છે, સાહિત્યનું મળ્યું છે, પરંતુ સાયન્સમાં કોઈ નોબેલ પ્રાઇઝ મળ્યું નથી. પંચાણું વર્ષ આ વાતને વીતી ગયા, તો આ એક શરમજનક કહેવાય. આવડા મોટા દેશમાં આટલી બધી પ્રતિભાઓ છે, ટેલેન્ટની કોઈ કમી નથી, ટેલેન્ટની કોઈ જ કમી નથી, પણ છતાં જ્યારે આ આપણને જ્યારે સાયન્સમાં નોબેલ ના મળે ત્યારે દુઃખ થાય. અને ઘણા મિત્રોનું કહેવું હોય કે આમાં શું થઈ ગયું, નોબેલની શું જરૂર છે, સાયન્સની શું જરૂર છે, એવું ઘણા મિત્રો કહેતા હોય, પણ એ ખોટી વાત છે. આ એક દાખલો, નોબેલ મળે ના મળે એનોય સવાલ નથી, પરંતુ આ દાખલો એવું બતાવે છે કે આપણે સાયન્સમાં પાછા પડીએ છીએ. એ બતાવે છે કે સાયન્સમાં કેમ આપણે પાછળ પડીએ છીએ, આપણે કેમ વિદેશની શોધો વાપરવી પડે છે, આપણે કેમ એવું એ નથી કરી શકતા નવું રિસર્ચ. અચ્છા, સીવી રામનના ભત્રીજા એ સુબ્રમણ્યમ ચંદ્રશેખર હતા અને એ લાહોરમાં જન્મેલા. એ વખત તો ભારત સ્વતંત્ર નહોતું એટલે બધું ભારત જ કહેવાય, હિન્દુસ્તાન કહેવાય. તો એ પછી અમેરિકા જતા રહ્યા ભણી ગણીને, કે ત્યાં ભણ્યા હશે, પણ એમને એ ઓગણીસો ને ત્યાસીમાં પાછું ફિઝિક્સનું નોબેલ મળેલું ને એમણે તો બ્લેક હોલ ને એના વિશે બધું, જે તારાઓ બધા એ થઈ જતા હોય છે ને, સુપરનોવા ને સ્ટાર બધા એ થઈ જતા, એના વિશે બધું બહુ એ ઊંડું સમજવાનું <laughs> અઘરું છે, એટલે એ બાજુ પર રાખીએ. પણ એમને પણ ફિઝિક્સનું, એસ્ટ્રોફિઝિસિસ્ટ હતા એ, તો એમને પણ નોબેલ પ્રાઇઝ મળેલું. કાકા ભત્રીજાએ આ રીતે નોબેલ પ્રાઇઝ મેળવેલા, પરંતુ એ જ્યારે એમને નોબેલ મળ્યું ત્યારે અમેરિકન સિટીઝન હતા, એટલે ભારતના તો ગણાય નહીં. ઘણા બધા વૈજ્ઞાનિકોને મળેલા છે ભારતીય, મૂળ ભારતના હોય એવા, પણ એ જ્યારે નોબેલ મળ્યું હોય ત્યારે ભારતના ના હોય, નાગરિક ના હોય. તો મિત્રો, આવું કેમ થાય છે એ વિશે આપણે વિચારવું જોઈએ. હમણાં ટ્રમ્પ સાહેબે એક એવું નિવેદન આપ્યું, એ મને તો એ એ નિવેદનમાં કોઈ તથ્ય લાગતું નથી કે અમેરિકામાં ભણી ભણી ગણીને હાર્વર્ડને એવી બધી મોટી મોટી કોલેજોમાં ભણી ગણી અને પછી ભારતીયો પાછા જતા રહે છે દેશમાં, ત્યાં જઈને ફેક્ટરીઓ નાખે છે ને બહુ કમાય છે, એવું એક બહુ મોટું ગપોળું માર્યું ટ્રમ્પ સાહેબે. વાસ્તવમાં તમને કહું, આ તથ્ય નથી. જો ભારતમાં એ ભારતના વિદ્યાર્થીઓ અહીં ભણી ગણીને ત્યાં જઈને કમાય એવું તો હોતું નથી. આ વૈજ્ઞાનિકો જ જુઓ તમે, જે પણ વૈજ્ઞાનિકોને નોબેલ મળ્યા છે મૂળ ભારતના હોય, એ ડૉક્ટર ખુરાના હતા ને બીજા જે બધા વૈજ્ઞાનિકોને, એક વેંકી હતા ને જે જે વૈજ્ઞાનિકોને ભારતના, મૂળ ભારતના નોબેલ મળ્યું છે એ ભારતના નાગરિક જ નહોતા. હવે ટ્રમ્પ સાહેબે ગપોળું મારી દીધું કે બધા ભાઈ અહીં અહીં ભણી ગણીને અહીં જ ના કમાય, દેશમાં શું કરવા જાય? દેશમાં સગવડો નથી મળતી, એટલી બધી ચાન્સીસ નથી મળતા, એટલે તો અહીં આવતા હોય છે. અને બીજું તમને કહું કે આઈઆઈટી, આઈઆઈટીમાંથી ભણેલા મોટા ઘણા બધા સારા જે સ્કોલરો હતા એ એમણે વિદેશોમાં જઈને નામ કમાયા છે અને વિદેશોમાં જઈને રૂપિયા કમાયા છે. અને એમાંથી એક બહુ મોટું નામ છે અમર બોઝ, બીઓ ડબલ એસ, બોઝ કંપનીના અત્યારે જે બધી ઇલેક્ટ્રોનિક સાધનો આવે છે, મ્યુઝિક સિસ્ટમ ને બધું જે આવે છે, બહુ જ મોંઘું હોય છે. આ એરપોર્ટ ને બધું બોસનું આવે છે. એ અમર બોઝ આઈઆઈટીનો માણસ હતો અને અમેરિકામાં આવીને એને કંપની નાખીને બહુ ઇન્ટેલિજન્ટ હતો. એણે બધા આવા સાધનો બનાવ્યા છે, મ્યુઝિક સિસ્ટમ ઉપર એની જોરદાર પકડ છે. તો આ એક બહુ મોટું ગપ્પુ છે.
અને બીજી વાત, એટલે મારે આજે વિજ્ઞાન દિવસે મારે એ યાદ કરી હતી. એક મિત્રે બહુ આજે મેં પોસ્ટ મૂકી હતી વિજ્ઞાન દિવસના નિમિત્તે, ને મને કાયમ સીવી રામન યાદ આવે જ આ દિવસે, ને હું પોસ્ટ લખતો જાઉં કે આજે નેવું વર્ષ ત્યાં સાયન્સમાં નહીં મળ્યું, બાણું વર્ષ ત્યાં સાયન્સમાં નોબેલ નહીં મળ્યું, આજે પંચાણું વર્ષ ત્યાં સાયન્સમાં નોબેલ મળ્યું નથી. કેમ કેમ નથી મળતા નોબેલ સાયન્સમાં? તો એક મિત્રે બહુ સરસ કોમેન્ટ કરી કે કુંભ મેળા યોજાય છે, વિજ્ઞાન મેળા કે એવા યોજાતા. હવે સાયન્સમાં નોબેલ નથી મળ્યું એનું મુખ્ય કારણ એ છે કે વૈજ્ઞાનિક અભિગમ પ્રજામાં રહ્યો નથી. વૈજ્ઞાનિક અભિગમ પેદા કરવો પડે અને એ કામ સરકારનું હોય કે વિદ્યાર્થીઓમાં, સ્ટુડન્ટમાં એવા ચાન્સીસ આપો તમે, એમનામાં જિજ્ઞાસા પેદા કરો, એવા વૈજ્ઞાનિક અભિગમ પેદા કરો, તો પછી વિજ્ઞાનમાં આગળ વધે. પ્રતિભાઓની તો કોઈ કમી છે જ નહીં, પ્રતિભાની તો કમી છે, ટેલેન્ટની તો કમી છે નહીં. તો વિજ્ઞાન મેળાઓ યોજવાના બદલે સરકાર તો કુંભ મેળાઓ પાછળ હશે. કુંભ મેળાનું એક અલગ મહત્વ હશે, ના નથી કહેતો હું પણ. અને આજે શંકરાચાર્યનું એક એક નિવેદન એવું આવ્યું કે માઘ મહિનાની પૂર્ણિમાએ કુંભ તો પૂરો થઈ ગયો હતો. આ તો સરકારી કુંભ હતો. સરકાર, અત્યારની સરકારને સાયન્સમાં રસ જ નથી એવું કહીએ તોય ચાલે. એને તો પ્રજાને ધર્મના અફીણ પીવડાય અને એવા ઊંધા રવાડે ચડાવવી છે કે જેથી એને વોટ મળ્યા કરે. ધર્મના અફીણ જ એને તો ગોળી ગોળીને પીવડાવે છે. કુંભ યોજો હજારો વર્ષોથી, ગણો કે હજારો વર્ષોથી તો નહીં, એવું કહેવાય છે કે આઠમી સદીમાં શંકરાચાર્ય ચાલુ કરેલો, પછી વાર્તાઓ તો બધા ગોઠવી કાઢતા હોય છે. પણ માનો કે હજાર કે બારસો કે પાંચસો વર્ષથી કુંભ મેળો યોજાય છે, પણ આટલો બધો એનો હાઈપ કોણ ઊભું કરતું હતું? કોઈ નહોતું ઊભું કરતું. દર છ વર્ષે મિની કુંભ યોજાય છે, બાર વર્ષે મહાકુંભ યોજાય છે, દર વર્ષે દર બાર વર્ષે યોજાય છે. એકવાર નાસિકમાં યોજાય છે, એકવાર પ્રયાગરાજમાં યોજાય છે, એકવાર ઉજ્જૈનમાં યોજાય છે, આવું ત્રણ ચાર જગ્યાએ યોજાય છે, હરિદ્વારમાં યોજાય છે. તો આવી રીતે ચાર જગ્યાએ કુંભ યોજાય છે. તો આટલું બધું ગાંડપણ તો હતું જ નહીં. આ ગાંડપણ ઊભું કર્યું આ વખતે. કુંભને આપણે વખોડવાનો કોઈ ઈરાદો નથી, કુંભ યોજા યોજાય એનોય વાંધો નથી, બધા ભેગા થાય ના ધોવે એનોય વાંધો નથી, પણ એની પાછળ જે ગાંડપણ જે પાગલપણ, જે મેનિયા ઊભો કરવામાં આવે છે અને એ આ ઇમોશનલ, ઓલમોસ્ટ ઇમોશનલી જે જે શું ઘેલી પ્રજા છે, ઘેટા પ્રજા, એને ઉકસાવવામાં આવે છે, એનો વાંધો છે. એમાં અકસ્માત થયા, લોકો મરી ગયા, કેટલાય મરી ગયા છે, બધું છુપાવવામાં આવે છે. પણ હવે આજે તમને કહું તો જે કેમ નોબેલ નથી મળતું, કારણ કે આખી પ્રજાનો આખી પ્રજાનું માનસ જ આવું ઘેલપણમાં ઘૂસી જાય છે. હવે તમને કહું કે કેમ કે જો તમે કે વૈજ્ઞાનિક અભિગમને તોડી પાડવાનો, વિજ્ઞાનના વૈજ્ઞાનિક અભિગમને તોડવાનો. હવે સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ એ તો ગવર્મેન્ટનું જ છે અને બીજું યુપી ગવર્મેન્ટનું હોય, સરકારનું, સ્ટેટ ગવર્મેન્ટનું. આવા આ બોર્ડે સેમ્પલ લીધા જાન્યુઆરીમાં જુદી જુદી જગ્યાએથી જે હોય, અને એ લોકોએ કહ્યું કે આ પાણી પીવા તો ઠીક, નાહવા માટે પણ યોગ્ય નથી. તો હવે સરકાર પોતે સરકારના પોતાના બોર્ડની જ વાતને ખોટી પાડવા મથી રહી હોય છે. મૂળ સરકારનો અભિગમ જ ખોટો છે. હવે દરેક પાણીમાં ઈ કોલી જે હોય છે, ફિકલ કોલિફોર્મ, એ આપણા મનુષ્યોના મેમલના આંતરડામાં હોય છે જ, પણ એનું એક પ્રમાણ હોય અને એ આંતરડામાં હોય ત્યાં સુધી ઠીક છે, પણ તમારા મળ દ્વારા બહાર જાય અને પછી જ્યારે નદી નાળામાં એ પ્રવેશે ત્યારે બહુ એ ગંભીર પરિણામો આપે. ઝાડા, ઉલટી, હાથ, એ બધા રોગો એનાથી થાય. એટલે નદી નાળાઓમાં એનું એક માપ હોવું જોઈએ ચોક્કસ. એનાથી વધી જાય તો એ પાણી પીવા માટે, નાહવા માટે યોગ્ય ના ગણાય. તો એનું એક માપ ખરેખર શું છે? ખરેખર તો ના હોય એ જ સારું. અને એ એને એ જે બેક્ટેરિયાનો નાશ કરવા માટે જે બીજા વાયરસને બીજા બેક્ટેરિયા પાણીમાં કામ કરતા હોય, એના લીધે ઓક્સિજન પેદા થતો હોય, એને બીઓડી કહેવામાં આવે છે. લેવલ હોય છે એ થ્રી એમજી જ હોવું જોઈએ લીટરે. તો એ એ પણ ત્રણથી વધારે હોય તો એ નહીં સારું, કારણ કે એ જે ગંદકી છે એનો નાશ કરવા માટે વધારે વપરાય છે ઓક્સિજન, એવું થાય બીઓડી. તો એનું પણ એક માપ હોય, એ પણ વધારે હોય તો એ ના ગણાય. અને આ જે ફિકલ કોલિફોર્મ જે હોય છે બેક્ટેરિયા, એનું પણ માપ હોય છે. હવે ખરેખર તો ના હોય એ જ ચોખ્ખું. જે ફિકલ એક પણ ના હોય આ કોલિફોર્મ બેક્ટેરિયા, એ જ સારામાં સારું પાણી કહેવાય.
પરંતુ છતાં અમારા વિસ્કોન્સિન સ્ટેટનું એક મેં રિપોર્ટ જોતો હતો, ઓનલાઈન બેઠો બેઠો ફેંકતો હતો, બધા અહીંના સ્ટેટની કેવી ગાઈડલાઈન છે. અહીં બીચ ઉપર લોકો બહુ નાતા હોય છે ને, જેમ તમે ગંગામાં કુંભ સ્નાન કર્યું, મહાકુંભ ને પવિત્ર અને ફલાણું ઢીકણા સ્નાન કર્યા, અમૃત સ્નાન નામ તો એવા આપે છે ને, તો એ બધા જે તમે સ્નાન કર્યા, આંકડો આવ્યો પાસઠ પાસઠ કરોડનો, પાસઠ કરોડ ઘેટા એવા માંસ મેનિયા પેલા એમાં ફસાઈ ગયા, તે દોડી દોડીને જઈને નહીં આવ્યા. હવે એનો અમારો એનો વિસ્કોન્સિન સ્ટેટનો હું રિપોર્ટ જોતો હતો, તો એમાં આમ તો ખરેખર સિંગલ સેમ્પલ લીધું હોય એમાં એકસઠ જ એમપીએન સો મિલીગ્રામ એમ સો મિલીલીટર સો મિલીલીટરે એકસઠ આવા બેક્ટેરિયા મળવા જોઈએ, એ બહુ સારું ગણાય. પાંચ સેમ્પલો જે લીધા હોય મહિનામાં પાંચ સેમ્પલ, એમાં એનું માપ એકસો છવ્વીસ એમપીએન સો એમએલએ એકસો છવ્વીસ એમપીએલ ગણાય છે. અને બસો પાંત્રીસ એમપીએન હોય સો એમએલએ, બસો પાંત્રીસ બેક્ટેરિયા મળે એ સિંગલ સેમ્પલમાં, તો એ વોર્નિંગ ગણાય. એના પછી તો વોર્નિંગ આપવાનું ચાલુ થઈ જાય. અને એક હજાર એમપીએન સો મિલીલીટરે એક હજાર આવા એમપીએન એ જે એનું માપ છે બેક્ટેરિયા મળે તો એક હજારથી બસો પાંત્રીસ સુધી તો આ વોર્નિંગ સૂચનાઓને એ બધું ગણાય, આપવામાં આવતી હોય છે. પણ એક હજાર એમપીએનથી વધારે થાય, સમજો તમે આ ધ્યાન રાખો, એક હજાર એમપીએન સો એમએલ પાણીના સેમ્પલમાં એક હજાર એમપીએન એક હજાર બેક્ટેરિયા મળે તો એ બીચ બંધ કરી દેવામાં આવે છે, બીચ બંધ કરી દેવામાં આવે છે. તો સાંભળો તમે હવે ધ્યાન દઈને સાંભળજો, એક હજારથી વધારે મળે, એક હજાર એમપીએનથી વધારે હોય સો એમએલથી એક હજાર એમપીએન તો સો એમએલ પાણીમાં તો બંધ કરી દેવામાં આવે છે બીચ. ભારત સરકારે આ લિમિટ જે અહીં એક હજારની છે એ ત્યાં કઈ રાખી ખબર છે? પચીસોની. અહીં એક હજાર એમપીએન મળે સો એમએલ તો બંધ કરી દેવામાં આવે છે, ત્યાં પચીસોની રાખી. અને મળ્યા કેટલા એ ધ્યાનથી જુઓ, મળ્યા કેટલા કોને? સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડને મળ્યા કેટલા?
સો એમએલ પાણીમાંથી ઓગણપચાસ હજાર ગંગાના પાણીમાંથી મળ્યા અને તેત્રીસ હજાર એમપીએન યમુનાના પાણીમાંથી મળ્યા. સરકારે ગાઈડલાઈન પચીસોની રાખી છે, ખરેખર ખોટી જ છે, એ ખરેખર ખોટી છે. છતાં એમાંથી કેટલા મળ્યા આ બોર્ડને? ઓગણપચાસ હજાર અને તેત્રીસ હજાર. વિચાર કરો તો આ પાણી નાહવા લાયક ના ગણાય. અહીં બીચ ઉપર હજારથી વધારે હોય તો એ નાહવા લાયક નથી ગણતા, પીવે તો નહીં જ કોઈ પાણી. તો મિત્રો, આ રીતે ગવર્મેન્ટ પોતે જ વૈજ્ઞાનિક અભિગમ ધરાવતી નથી ને ધર્મના બહાને લોકોને રવાડે ચડાવે છે, એ આ રીતે સાબિત થાય છે. પછી ક્યાંથી તમને નોબેલ પ્રાઇઝ મળે? અને એક ભાઈને તો એવી કોમેન્ટ કરી કે નોબેલની જરૂર શું છે ને આપણે એનાથી વધારે સારી રીતે રહીએ છીએ ને. અરે આ ભાઈ, તમે બહુ સારી રીતે રહો છો, બધું જાણે છે, આખી દુનિયા જાણે છે. બીજા બસો વર્ષ સુધી નોબેલ મળે એવું નથી. જો આવી રીતે ગવર્મેન્ટના જ રવૈયા આવા હોય તો બીજા બસો વર્ષ સુધી નોબેલ મળે એવું નથી, કારણ કે સાયન્ટિફિક અભિગમ જુઓ તમે. હવે આ શું થયું છે કે ઘણા બધાએ મને ઇનબોક્સમાં મેસેજ કર્યા કે એમના ઓળખીતા પાળખીતાઓ જે નહીં આવ્યા છે કુંભમાં અને આવીને બીમાર પડ્યા છે, ખાંસી ઉધરસ થઈ ગયું છે, બે ડાયરિયા થઈ ગયા છે, બીમાર થઈ ગયા છે, પણ કોઈને કહેતા નથી. કારણ કે આટલા બધા બેક્ટેરિયા હોય તો બીમાર પડાય જ, સ્વાભાવિક છે, તંદુ તંદુરસ્તીને હાનિ પહોંચે જ. તો બીમાર પડ્યા છે. અને છાપામાં એક કટિંગ પણ આવ્યું છે, હિન્દી ન્યૂઝપેપરમાં કટિંગ પણ આવ્યું છે કે કુંભમાંથી આ પછી સિત્તેર ટકા લોકો બીમાર પડ્યા છે, પડ્યા જ છે. પણ કહે કોને? પવિત્ર સ્નાન. અલા ભાઈ, આ પવિત્ર નહીં, આ તમે ગંદકીમાં સ્નાન કરી આવ્યા. ગંગાનો આમાં કોઈ વાંક નથી, ગંગા નદી તો પવિત્ર છે, ગંગા નદીનો વાંક જ નથી. તમે એમાં ગંદકી ના ઠાલવો તો ગંગા તમે એની જાતે ચોખ્ખી થઈ જાય, કારણ કે ગંગા તો વહેતી નદી છે. ગંગાના પાણીમાં, દરેક પાણીમાં આ જે હોય બેક્ટેરિયા હાનિકારક, એને મારવાના માટે બીજા પાછા વાયરસ બેક્ટેરિયા હોય છે જ, એ એમનું કામ કરતા જ હોય છે. એ તમે જો બીજું કશું ગંદકી ના ઠાલવો તો એ નદીને ઓટોમેટિક ચોખ્ખી કરતા જ હોય, સ્વાભાવિક છે. એમાં તો બીઓડી ઓક્સિજનનું લેવલ વધતું હોય છે. તો મિત્રો, ગંગા ઓટોમેટિક ચોખ્ખી થઈ જાય એમાં સવાલ જ નથી. અને એમાં એમાં કોઈ ખોટું નથી ને ગંગાને એમાં વખોડવાની વાત નથી. ગંગા તો પવિત્ર સારી નદી જ છે. વાંધો તમારો છે કે તમે અંદર ગંદકી ઠાલવ ઠાલવ કરો છો અને ગંગાને ઓટોમેટિક ચોખ્ખી કરવાવાળા વાયરસ બેક્ટેરિયા પણ થાકી ગયા છે. એક રિપોર્ટ એવો પણ છે કે એ લોકો પણ હવે એટલું કામ નથી કરી શકતા, કારણ કે હવે એટલું બધું અંદર ગંદકી ઠાલવાય છે કે પેલા પહોંચી જ ના વળે ને. એ જે કુદરતી જે બેક્ટેરિયા છે, કુદરતી વાયરસ જેનો સોર્સ છે કે જે ગંદકીને સાફ કરે, એ પહોંચી નથી વળતો, એ ઓછો પડે છે. કારણ કે મિત્રો, ગંગામાં સીધે સીધું ગટરોનું પાણી જાય છે. તમારે તમે જે મળમૂત્ર જે દિવસોમાં જે કાઢતા હો છો અને ગટર દ્વારા સીધું ગંગામાં જાય છે. એક્યાસી જે નાળાઓ છે એમાંથી ફક્ત એમાંથી લગભગ ચુમ્માલીસ નાળાઓનું પાણી તો સીધે સીધું જાય છે ટ્રીટમેન્ટ થયા વગર. એક્યાસીમાંથી, આમ આ તો આશરે કહું છું, હવે એનો ચોક્કસ આંકડો મને ખબર નથી, પણ એક્યાસીમાંથી ચુમ્માલીસ નાળાઓનું પાણી તો સીધે સીધું ટ્રીટમેન્ટ થયા વગર જાય છે. તમે ટ્રીટમેન્ટ કરીને કરો, ચોખ્ખું કરીને તમે ગંગામાં ઠાલવો તો આ દશા ના થાય, પણ તમે તો સીધે સીધું જ ગટર ગંગા ઘુસાડી દો છો તમારી, તો એ ક્યાંથી ચોખ્ખું થાય? અચ્છા, આ તમારે અને ગંગા આવી રીતે મુખ્યમંત્રીઓ અને વડાપ્રધાનો બધા જે ગપોળા માર્યા, પીવા લાયક છે ને ફલાણા લાયક, અને સરકારનો એક ચાલા ચાલાકી તમે જુઓ સરકારની કે એમના જ કંટ્રોલ બોર્ડ, એમના જ પોલ્યુશન કંટ્રોલ બોર્ડે આવો રિપોર્ટ આલ્યો, તો એને હવે તોડવા માટે એમણે એક પ્રાઇવેટ વૈજ્ઞાનિકને સાધી, સાઉથનો કોઈ નામ મારે એનું લેવું જ નથી, એને એણે જાતે રિપોર્ટ બહાર પાડી દીધા કે ગંગાનું પાણી તો ચોખ્ખું છે ને ફલાણું છે ને નામચીન વૈજ્ઞાનિક છે ને આમ ને તેમ ને. અરે ભાઈ, પણ તારા રિપોર્ટ તે બહાર પાડ્યા કઈ જગ્યાએ, કયા મેગેઝિનમાં, કઈ લેબમાં, ક્યારે તે બહાર પાડ્યા, એને રિપોર્ટ કર્યા ને ક્યારે તે કર્યું? કશું જ નહીં, બસ એમ જ દીધે જ રાખવાનું. એટલે આપણે તો વૈજ્ઞાનિકોનો અભિગમ ઘણીવાર તો વૈજ્ઞાનિક નહીં હોતો, એ આ દુઃખની વાત છે. પછી ક્યાંથી નોબેલ પ્રાઇઝ મળે? એવા કેટલાય વૈજ્ઞાનિકો હશે કે જેમનો અભિગમ જ વૈજ્ઞાનિક ના હોય ને વૈજ્ઞાનિક બની ગયા હોય. તો મિત્રો, આવી રીતે ક્યાંથી દેશને નોબેલ પ્રાઇઝ મળે? આ બહુ દુઃખની વાત છે. અને બધા બીમાર પડ્યા છે પણ કોઈ કહેતું નથી. પૂઠે દાઝ્યા હોય તો કોને બતાવે? અને ના ના અમે તો હાજર છીએ એવું જ કે, પણ સાઠ પાંસઠ કરોડ ના એટલે એટલે એક તો એમનોય એમનોય કચરો ભેગો થાય, બીજું આટલા બધા લોકો ભેગો થાય એટલે તમે વ્યવસ્થા સાચવી ના શકો. એમાં તમારો વાંક નહીં, તમે પોતે કહો ખરા પણ ના સાચવી શકો. અને લોકોને તો છીછી પીપી લાગે તો પછી એ તો કઈ રોકીને કઈ સુધી બેસી રહેવાના, તો એ તો ગંગામાં ડાયરેક્ટ ઠોકી જ દે, <laughs> ના ઠોકે એવું બને જ નહીં. એટલે ગંગાને સાફ કરવા ચાલીસ હજાર કરોડ રૂપિયા તો સરકારે શું કરવા વાપર્યા ભાઈ? ગંગા ચોખ્ખી જ થઈ જતી હોય તો. અને બીજું તમને કહું કે આ ગવર્મેન્ટે આ જે ગવર્મેન્ટને ખબર જ છે કે આ ગંદુ પાણી છે, કારણ કે એમનું બોર્ડ પોતે જ કહે છે, તો એને એમાં ગંદકી ઓછી કરવા માટે અગિયાર હજાર ક્યુસેક પાણી ચોખ્ખું છોડ્યું. શું કરવા છોડ્યું ભાઈ તમે? ચોખ્ખી જતી નથી તો અગિયાર હજાર ક્યુસેક પાણી છોડવાની જરૂર શું હતી? એટલે એક તો ગવર્મેન્ટે પોતે જ શું કહેવાય લોકોને ખોટા રવાડે ચડાવે છે અને ધર્મના આફીણ પીવડાવી. અને એક તો પ્રજા ઘેટા જેવી છે, પ્રજાનામાં વૈજ્ઞાનિક અભિગમ નથી, એટલે તો પાંસઠ કરોડ દોડ્યા ને તો બીજા દોઢ શું કરવા મૂકે. એટલે આ ગંગામાં હું તો ફક્ત એટલું જ કહું છું કે તમારે આ ગંગા સફાઈ કરવા માટે કોઈ એક રૂપિયો વાપરવાની જરૂર નથી. એની અંદર કચરો ઠાલવવાનું બંધ કરો ખાલી. એની અંદર જે ગટરો જે ઠાલવાય છે બધા સિટીઓની વચ્ચેથી, એ ખાલી તમે ઠાલવવાનું બંધ કરશો ને તો ગંગા ઓટોમેટિક ચોખ્ખી થઈ જશે. આટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.